સાંધાનો દુખાવો, ઘૂંટણનો દુખાવો, નસોની દુર્બળતા, આ બધા સંકેત બતાવે છે કે આપણા શરીરની અંદર કેલ્શિયમ અને પોષક તત્વોની ખામી થઈ રહી છે. પણ હું તમને એમ કહું કે એક નાનકડા દાણા તલ તમારું આખું જીવન બદલી શકે છે, તો જેએનયુના એક રિસર્ચમાં સાબિત થયું છે કે તલની અંદર દૂધ કરતાં પણ વધારે કેલ્શિયમ છે. ફક્ત કેલ્શિયમ જ નહીં, તલની અંદર iron, magnesium, zinc, omega six fats અને બીજા ઘણા બધા પોષક તત્વો રહેલા છે. આજના આ વિડીયોમાં આપણે વિગતવાર જાણીશું તલનું મહત્ત્વ શું છે, તલની ખાવાની સાચી રીત કઈ છે, તલના ફાયદા આયુર્વેદિક અને વૈજ્ઞાનિક બંને જાણીશું. જો તલ વધારે માત્રામાં ખાવામાં આવે તો એ આપણા શરીરને કયા કયા નુકસાન કરી શકે છે, રોજિંદા જીવનમાં તલને તમે કઈ કઈ વસ્તુની અંદર નાખીને ઉપયોગમાં લઈ શકો છો, તલ ખાવાની અલગ અલગ રીતો પણ આપણે જાણીશું. મિત્રો, આપણા શરીરને મજબૂત રાખવા માટે કેલ્શિયમ એક આધારશિલા છે. હાડકાં અને દાંતની મજબૂતાઈ માટે કેલ્શિયમ ખૂબ જ જરૂરી છે. પરંતુ જેમ જેમ આપણી ઉંમર વધતી જાય છે તેમ આપણા શરીરની કેલ્શિયમ શોષવાની જે ક્ષમતા છે તે ખૂબ જ ઓછી થઈ જાય છે. ખાસ કરીને મહિલાઓની અંદર ચાલીસ વર્ષની ઉંમર પછી કેલ્શિયમની ખામી ખૂબ જ વધારે જોવા મળતી હોય છે. હવે સવાલ એ છે કે શું કેલ્શિયમ માટે ફક્ત દૂધને જ પીવું પડે? તો જવાબ છે ના. સો ગ્રામ તલમાં નવસો ને પંચોતેર મિલીગ્રામ જેટલું કેલ્શિયમ રહેલું છે, જ્યારે સો ગ્રામ દૂધની અંદર ફક્ત એકસો ને પચીસ મિલીગ્રામ કેલ્શિયમ રહેલું છે. આ જ કારણ છે આપણા દાદા દાદી, નાના નાની હંમેશા ગોળ અને તલને ખાતા હતા. એમણે એમના જીવનમાં કેલ્શિયમ માટે ક્યારેય કેલ્શિયમની ટેબ્લેટ નથી ખાધી, તે છતાં પણ એમના હાડકાં લોખંડ જેવા મજબૂત રહ્યા. મિત્રો, તલ ખાવાની રીત પણ ખૂબ જ મહત્ત્વની છે. ઘણા લોકો કહે છે અમે તો રોજ તલને ખાઈએ છીએ પણ અમને તો કોઈ જ ફાયદો થતો નથી. હા, સાચું, તમે તલ ખાતા હશો, પણ જો તમે એને યોગ્ય રીતે ન ખાઓ તો એ તમને ખૂબ જ ઓછા ફાયદા આપે છે. એટલે પહેલાં તો તમારે આ તલને ખાવાની સાચી રીતને જાણવી ખૂબ જ જરૂરી છે. જેએનયુના એક અભ્યાસમાં જાણવા મળ્યું કે જ્યારે તમે તલને એમ જ કાચા ખાઈ લો છો ત્યારે એની અંદર રહેલા પોષક તત્વો શરીરની અંદર સારી રીતે શોષાતા નથી, એ એબ્ઝોર્બ નથી થતા. પણ જ્યારે તમે આ જ તલને શેકીને અથવા તો પાણીમાં પલાળીને ખાઓ છો ત્યારે એની અંદર રહેલું કેલ્શિયમ, બીજા બધા પોષક તત્વો પૂરેપૂરા શરીરની અંદર સારી રીતે એબ્ઝોર્બ થાય છે. સૌથી પહેલાં તલને તમારે હલકું શેકી લેવાનું છે. હવે આ શેકેલા તલને રોજ સવારે તમારે બેથી ત્રણ ચમચી લેવા અને એક નાનો ટુકડો ગોળ લેવો. બંનેને સારી રીતે મિક્સ કરીને બરાબર ચાવી ચાવીને ખાઈ લેવો. તલ ખાવાની આયુર્વેદિક રીત. આની અંદર તમારે બે ચમચી તલને રાત્રે પાણીમાં પલાળી રાખવાના છે. સવારે તમારે પાણીને ફેંકી દેવાનું છે અને તલને સારી રીતે ચાવી ચાવીને ખાઈ લેવાનું છે. જ્યારે તમે આ રીતે ભીંજવેલા તલને ખાઓ છો ત્યારે એની અંદર રહેલું આયર્ન, મેગ્નેશિયમ, કેલ્શિયમ સારી રીતે શરીરની અંદર એબ્ઝોર્બ થાય છે. જો તમને પલાળેલા તલ ખાવાનું પસંદ નથી તો તમે તલને શેકીને એની અંદર ગોળ મિક્સ કરીને એની ચીક્કી અને લાડુ બનાવીને પણ ખાઈ શકો છો. આ રીતે તલને શેકીને ખાવાથી તલ પચવામાં હલકા બને છે અને સારી રીતે શરીરની અંદર એનું શોષણ થાય છે. ગોળ સાથે જ્યારે તલને ખાવામાં આવે ત્યારે શરીરને આયર્ન મળે છે, એનિમિયાની ખામી દૂર થાય છે. તલ અને મધને પણ તમે મિક્સ કરીને ખાઈ શકો છો. આના માટે તમારે તલને શેકી લેવાના છે અને એનો પાવડર બનાવી લેવાનો છે. રોજ સવારે ભૂખ્યા પેટે એક ચમચી તલ લઈ લેવું અને એની અંદર અડધી ચમચી તમારે મધ નાખવાનું છે. બંનેને સારી રીતે મિક્સ કરીને એને ચાવી ચાવીને ખાઈ લેવાનું છે. જ્યારે તમે આ રીતે તલને ખાઓ છો ત્યારે એનાથી તમારી ઇમ્યુનિટી પણ વધે છે અને પાચનતંત્ર સારી રીતે કામ કરે છે. દર અઠવાડિયે એકથી બે વાર તલના તેલની મસાજ પણ કરવી જોઈએ. જ્યારે તમે તલના તેલને હુંફાળો ગરમ કરીને આ તેલથી પગ અને ઘૂંટણની મસાજ કરો છો ત્યારે ઘૂંટણનો દુખાવો ઓછો થાય છે, લોહીનો પ્રવાહ સારો બને છે, નસો મજબૂત થાય છે. તમે આ તલને શાક અને તમારી સ્મૂધી છે, સૂપ છે એની અંદર નાખીને પણ ખાઈ શકો છો. અલગ અલગ આઈટમ બનતી હોય છે, ઢોકળા છે, હાંડવો છે, તો એની ઉપર નાખીને પણ તમે લઈ શકો છો. હવે તમને પ્રશ્ન થતો હશે કે તલ કેટલા ખાવા જોઈએ? તો સાંભળો, વીસથી ત્રીસ ગ્રામ તલ લગભગ એક મુઠ્ઠી જેટલા થશે. પૂરા દિવસમાં આટલા તલ ખાવા ઇનફ છે. એનાથી વધારે જો તમે તલને ખાઓ છો તો તમારું વજન વધી શકે છે, અજીર્ણની સમસ્યા થઈ શકે છે. આગળ આપણે તલના અદ્ભુત ફાયદાઓ વૈજ્ઞાનિક અને આયુર્વેદિક એ બંને જાણીશું. મિત્રો, તલ નાના જરૂર છે, પરંતુ એની અંદર છુપાયેલા પોષક તત્વો ખૂબ જ મોટા છે. કેલ્શિયમનો ખજાનો છે, પોષક તત્વોનો ભંડાર છે. હાડકાને લોખંડ જેવી મજબૂતાઈ આપે છે તલ. તલ ખાવું એટલે કેલ્શિયમ ટેબ્લેટ ખાવું બરાબર છે. એક અભ્યાસ બતાવે છે કે જો તમે રોજ તલનું સેવન કરો છો તો તમારા શરીરની અંદર ઓસ્ટિયોપોરોસિસ થવાની સંભાવના ચાલીસ ટકા ઓછી થઈ જાય છે. આયુર્વેદમાં લખ્યું છે, તિલહ અસ્થિ ધાતુ વર્ધનમ, અર્થાત તલ હાડકાને મજબૂત કરે છે, હૃદયની સુરક્ષા કરે. તલની અંદર સેસામોલિન અને સેસ્મિન નામના એન્ટીઓક્સિડન્ટ રહેલા છે, જે શરીરની અંદર ખરાબ કોલેસ્ટ્રોલને દૂર કરે છે, બ્લડ પ્રેશરને કાબૂમાં રાખે છે. અમેરિકન હાર્ટ એસોસિએશન મુજબ જો તમે પોતાના રોજિંદા જીવનમાં તલના તેલનો ઉપયોગ કરો છો તો એના કારણે તમને ભવિષ્યમાં હાર્ટ એટેક થવાની સંભાવના પચીસ ટકા ઓછી થઈ શકે છે. સ્ત્રીઓ માટે ખાસ આશીર્વાદરૂપ છે તલ. ચાલીસ વર્ષની ઉંમર પછી મોનોપોઝના કારણે હાડકાં કમજોર થવા લાગે છે. કેલ્શિયમની ખામી, થાક, હોર્મોનલ અસંતુલન, આ બધી સમસ્યાઓ ધીમે ધીમે શરૂ થતી હોય છે. તલ ખાવાથી શરીરની અંદર હોર્મોનનું સંતુલન જળવાઈ રહે છે, એટલે ચાલીસ વર્ષની ઉંમર પછી દરેક સ્ત્રીએ પોતાના ડાયટની અંદર તલને અવશ્ય સ્થાન આપવું જોઈએ. તલ ડાયાબિટીસ કંટ્રોલ કરવામાં મદદરૂપ થાય છે. તલની અંદર રહેલું મેગ્નેશિયમ કુદરતી રીતે બ્લડ શુગરને કંટ્રોલમાં રાખે છે. ત્વચા અને વાળ માટે અમૃત છે આ તલ. તલના તેલને સૌંદર્યવર્ધક તેલ પણ કહેવામાં આવે છે. એની અંદર રહેલું વિટામિન ઈ સ્કિનને ચમકદાર બનાવે છે, સૂર્યના કિરણોથી થતા નુકસાનથી બચાવે છે. જો આ તલના તેલની રેગ્યુલર માથામાં માલિશ કરવામાં આવે તો વાળ કાળા અને ઘટાદાર બને છે. વાળ ખરવાની સમસ્યા ઘણા ખરા અંશે ઓછી થઈ જાય છે. મગજ અને યાદશક્તિ માટે પણ ખૂબ જ લાભદાયી છે. તલની અંદર રહેલું ઓમેગા સિક્સ ફેટી એસિડ નસોને મજબૂતાઈ આપે છે, યાદશક્તિને સારી બનાવે છે, ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદ કરે છે. જો તલને તમે સાચી રીતે નથી ખાતા તો એના ગંભીર પરિણામો તમને મળી શકે છે. તલ જો વધારે માત્રામાં ખાઈ લેવામાં આવે તો એના કારણે એસિડિટી, અજીર્ણ, કફ વધવો, વજન વધવું અને ક્યારેક એલર્જી પણ થઈ શકે છે. મિત્રો, શરીર ભગવાને આપેલી એક અદ્ભુત ભેટ છે, પણ આ શરીરને સાચવવાની જવાબદારી આપણા હાથમાં છે. આજે જો તમે તલ ખાવાની શરૂઆત કરશો તો આવતીકાલે દવાઓ ખાવાથી બચી શકશો. તો ચાલો આજે એક સંકલ્પ કરીએ, રોજ સવારમાં એકથી બે ચમચી તલ અને ગોળને ખાઈએ, હાડકાં મજબૂત બનાવીએ, તંદુરસ્ત રહીએ અને લાંબુ જીવન જીવીએ.